મહાદેવ હર ને જય શ્રી રામ. મિત્રો, આજે આપણો વ્લોગનો ચોથો દિવસ છે. તો કેમ છો, મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. તો કાલે તો એમાં આવું હતું કે કાલે કામનો લોડ થોડોક વધી ગયો હતો અને રાતે બહુ મોડા સૂતા હતા, એટલે પછી કાલે વ્લોગ આપણે ચાલુ નહોતો કર્યો. પણ આજે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે એક કાંડ થઈ ગયો છે, હું તમને બતાવી દઉં. तुम्हारे पाकिस्तान में कैसा होती की ये कुत्ता साला पाकिस्तान से आती और शादीशुदा होती। તો મળી આજે પછી બીજો વિડીયો અપલોડ કરવાનો છે, પણ હજી ટાઈમ નથી મળ્યો અને થોડું એડિટિંગ નહોતું કર્યું, એટલે હવે આપણે એડિટિંગ કરી લેવું અને વિડીયો પણ યુટ્યુબ ઉપર અપલોડ કરી દેવું. તો ચાલો મળીએ પછી. જોઈ લ્યો મિત્રો, આપણા કૂતરાને તૈયાર કરી દીધો પાકિસ્તાન માટે લડવા માટે. હેલ્મેટ બેલ્મેટ પહેરીને મસ્ત તૈયાર થઈ ગયો છે. તો આજે લગભગ બે ચાર જણાને તો ટાળી જ દે, સમજ્યા? તો આગળ જો વિડીયો જોવા માટે લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. ના કૂતરો આજે લડવા જવાનો પાકિસ્તાન વર્સિસ ઇન્ડિયા. તો બોલો જય હિન્દ, જય ભારત. અમારા બ્રિજેશસિંહ બાપુની એન્ટ્રી થઈ ગઈ અત્યારે, જો 12 વાગે વરના સાથે. કેમ છો બાપુ?
જય માતાજી.
જય માતાજી. મજામાં ને?
જય માતાજી. કેમ છો મારા વાલા યુટ્યુબરો?
બધા મજામાં છો ને એમ પૂછે છે, જવાબ આપી દેજો કમેન્ટમાં.
પધારો પધારો અમારા Khodiyar Motor Service Station and Nagneshwari Car Spa પર.
મસ્ત મજાનો હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જો હવે જમવા બેસી જાવ.
આ કેવું છે? આમાં ખબર પડી જાય.
કરતો હતો ને અમારો સિપાહી હજી આરામમાં જ છે. હેલ્મેટ ઉતારી નાખ્યું કે વિચાર કરે છે ખબર બાંધવા જાઉં નહીં, ઘરવાળી વાહે થાય ને તો હું કરી લઉં, એટલા માટે પછી કે અત્યારે કેન્સલ રાખી કે રાતના જાઉં કે લડવા. ઓકે, 12 વાગ્યાનો જમવાનો બ્રેક પડી ગયો છે, પણ આજે બે રોટલી ખાઈ લીધા પછી યાદ આવ્યું કે વ્લોગ લેવાનો તો બાકી જ છે. જો મસ્ત મજાના રસ બસના પ્યાલા આવી ગયા છે.
ઘટે તો જિંદગી ઘટે, બાકી રસ ના ઘટે.
શું ઘટે બાપુ?
ઘટે તો ઘટે જિંદગી, બાકી રસ ના ઘટે ઉનાળામાં.
રસમાં કાંઈ ન ઘટે ભાઈ. ભાઈ ચાલો જમી લઈએ તો આજે.
હાલો, પેટનો ખાડો પૂરવા હાલો.
મસ્ત મજાની ગાડી આવી ગઈ છે. ગાડી વાળા ભાઈ એમાં આવ્યું છે બમ્પર તોડ નાખ્યું છે, હવે આપણે બમ્પર હાંધી નાખવાનું. પણ આપણા ભાઈબંધ એવા વિશુભાઈ આપણને મળવા આવી ગયા છે. કેમ છો વિશુભાઈ, મજામાં?
મજામાં મજામાં બે.
તો ભલે, પણ એના કોન્ટેક્ટ બહુ ઊંચા ને
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
ભાઈ. ભાઈ ગાડી હાંકવાની તો બહુ મજા આવે.
કાંઈ ઘટે નહીં. કેમ છો મિત્રો, મજામાં ને? બહુ જાજા ટાઈમ પછી વ્લોગ ચાલુ કર્યો હતો. તો હવે જઈ રહ્યા છીએ અમે જમવા. થોડું ગાડીનું કામ હતું, કામ પતાવી લીધું અને બહુ મોડું થઈ ગયું, તો હવે જઈએ જમવા. પણ અમારા ભાઈઓની મીટિંગ જામી ગઈ છે, જો મસ્ત મજાની, જોઈ લ્યો. ચેતનભાઈ, કઈ શાયરી બાયરી કરવાના હોય તો 2 મિનિટ. છોકરીઓ કોઈ ધ્યાનમાં હોય તો કહેજો, ચેતનભાઈ નું કરવાનું છે વહેલા મોડું. ઓકે ચેતનભાઈ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. તો
હોય તો એક બે છોકરીને આઈડી દેજો.
નવરા હોય તો ભાઈ એક બે છોકરીની આઈડી દેજો, અમારો ભાઈ વાંધો ન રહેવો જોઈએ. રેડી?
ઓળખીતા હોય તો એકાદી છોકરી મોકલી દેજો.
ભેટમાં? એટલે ભેટમાં કોઈ થોડી દે યાર, વધી ગઈ હે.
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया?
મસ્ત મજાનો બ્રિજેશભાઈ.
बाप रे, मैं तो कुछ और ही समझ रहा था।
ઓર્ડર આપી દીધો કામ.
અને લાઈવ ના કરતા રમેલા ગોળ છે.
તો મસ્ત મજાના જમી કારવીને ફ્રી થઈ ગયા છે. તો હવે તો હુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ અને હવે બહુ નીંદર આવે છે તો હુઈ જાય. તો બધાને જય શ્રી રામ. આપણી ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો કોઈ નવા વ્યુઅર્સ કે નવા આપણે કોઈ ઇન્સ્ટાગ્રામમાંથી ફોલોઅર્સ આવ્યા હોય વિડીયો જોવા, તો ચેનલને લાઈક કરી જ દેજો.